ભાજપના રાજમાં ગુજરાતનો કચકડો વિકાસ. સુરતમાં ઉદ્ઘાટન પહેલા જ 21 કરોડની ટાંકી ધરાશાયી. ગુજરાત મોડલના ફરી ધજાગરા. એક ટાંકી પણ ભ્રષ્ટાચાર વગર ન બનતી હોવાના પુરાવા. ગુજરાતમાં એક તરફ અમદાવાદના સારંગપુર પાસેની 70 વર્ષ જૂની ટાંકી તૂટતી નથી, તેને તોડવા માટે જેસીબી ઉપર ચડાવવું પડે છે, જ્યારે બીજી તરફ સુરતમાં હજુ હમણાં બનેલી ટાંકી ઉદ્ઘાટન પહેલા જ તૂટી પડી છે. ગુજરાત મોડલના લીરે લીરા ઉડ્યા છે.
ગુજરાતની આર્થિક રાજધાની સુરત, ડાયમંડ નગરી સુરત, ટેક્સટાઇલ નગરી સુરત અને એ સુરત શહેરથી 50થી 60 કિલોમીટર દૂર માંડવી વિસ્તારમાં આવેલ તડકેશ્વર ગામમાં 21 કરોડથી બનાવેલી પાણીની ટંકી પડી જાય છે. Gujarat Tak ની ટીમ હાલ એ જ તડકેશ્વર ગામમાં પહોંચી છે અને તસવીરોના જરીએ આપને બતાવવા માંગુ છું કે આ એ જ પાણીની ટાંકી છે જે 21 કરોડ રૂપિયાની લાગતથી બનાવવામાં આવી હતી. તડકેશ્વર ગામમાં આ ટાંકી જે છે પડી જાય છે, પડી ગઈ છે અને હવે ભ્રષ્ટાચારના આરોપ લાગી રહ્યા છે. તો આ તડકેશ્વર ગામમાં હાલ Gujarat Tak ની ટીમ આપને ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવવા માટે પહોંચી છે અને ટાંકી જે છે જે પડી ગઈ છે, કેમ કે એનું ઉદ્ઘાટન જ બાકી હતું, કોઈ પણ નેતાએ એનો હજુ ફીતા રિબિન કાપવાની જ બાકી હતી ને એ પહેલા જે પાણીની ટાંકી છે પડી જાય છે. હવે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આ પાણી ટાંકીની બનાવવામાં કયા પ્રકારનું મટીરિયલનો ઇસ્તેમાલ થયું છે, કારણ કે જ્યારે ટાંકી શરૂ જ ના થઈ હોય ત્યારે જ ટાંકી પડી જાય છે, એટલે સ્વાભાવિકપણે આની અંદર જે મટીરિયલ ઇસ્તેમાલ થયું છે, જે રેતી, કપચી કે સિમેન્ટ કે લોખંડના સળિયા જે ઇસ્તેમાલ થયા છે એને લઈને સવાલ ઊભા થઈ રહ્યા છે. અને આટલી મોટી ટાંકી જ્યારે બનતી હોય તો સળિયાની જે સાઇઝ છે એ પણ ક્યાંક ને ક્યાંક મોટી હોવી જોઈએ, તો એની અંદર જે આ સળિયા જે છે એ પાતળા દેખાઈ રહ્યા છે. સાથે સાથે જ આ જે મટીરિયલ છે આમાં સિમેન્ટ જે યુઝ થયું હશે, જે કપચી યુઝ થઈ હશે, તો એની ગુણવત્તાને લઈને પણ ક્યાંક ને ક્યાંક સવાલ ઊભા થઈ રહ્યા છે. તો હાલ Gujarat Tak ની ટીમ તડકેશ્વર ગામમાં પહોંચી છે અને તડકેશ્વર ગામમાં જે 21 કરોડની પાણીની ટાંકી પડી ગઈ છે એની ગ્રાઉન્ડ રિપોર્ટ આપને બતાવી રહી છે. અત્યારે આપ જોઈ શકો છો, જ્યારે ટાંકી જમીન પર પડી છે ત્યારે આનો જે મટીરિયલ છે કઈ રીતે વિખરી ગયો છે એ આપ પણ જોઈ શકો છો. અને આ પાણીની ટાંકી બનાવવા પાછળ જનતાના ટેક્સના 21 કરોડ રૂપિયા ખર્ચ થયા હતા, પણ 21 કરોડ રૂપિયા ખર્ચ તો થઈ ગયા, પણ ટાંકી જે છે એ જમીનદોસ્ત થઈ ગઈ છે. અને જે આ ટાંકી થકી તડકેશ્વર ગામના સિવાયના અંદાજે 36 ગામોને આ પાણીનું ટાંકીનું પાણી પહોંચવાનું હતું પીવા માટે, અને એ હવે સપના એ લોકોના ચકનાચૂર થઈ ચૂક્યા છે. તો ચારે બાજુ જે ટાંકીની પરિસ્થિતિ છે એ આપને Gujarat Tak ની ટીમ જણાવી રહી છે કે જો કઈ પ્રકારનું આમાં મટીરિયલ ઇસ્તેમાલ થયું છે કે આ હાથમાં આપણે લઈએ છીએ તો પર આ ખરી જાય છે. એટલે કે આને બનાવવા માટે સીધી રીતે કહીએ તો ભ્રષ્ટાચાર થયું છે અને આ ભ્રષ્ટાચારની ટાંકી છે તો જ આ ટાંકી પડી ગઈ છે. જો આને બનાવવાની પાછળ સરકારે કે જિમ્મેદાર તંત્રે ધ્યાન આપ્યું હોત તો કદાચ આ ટાંકી પડી ના હોત. તો હવે ગુજરાતમાં આવી જ રીતે અનેક પ્રોજેક્ટો હોય છે જે તૈયાર શરૂ થાય પહેલાં જ પડી જાય છે. ક્યાંક બ્રિજ પડી જાય છે, ક્યાંક ટાંકી પડી જાય છે, ક્યાંક રોડ રસ્તા ધસી જાય છે. તેવી જ રીતે સુરતમાં જે તડકેશ્વર ગામ આવેલું છે, અહીં જે દિવાળી પહેલાં પાણીની ટાંકી બનાવવામાં આવી હતી, એ પાણીની ટાંકી હાલ આપ જોઈ શકો છો જમીનદોસ્ત થઈ ગઈ છે અને 8 લાખ લીટર પાણીનો આમાં સ્ટોક રહેવાનું હતું. ટેસ્ટિંગની પ્રક્રિયા ચાલી રહી હતી ત્યારે જ આ પાણી ટાંકી જે ધસી પડી છે. અને અત્યારે આપ જોઈ શકો છો જે સેમ્પલ લેવાની કામગીરી અહીં ચાલી રહી છે, કેમ કે જે તંત્રે જે જાંચ કમિટી બનાવી છે એ જાંચ કમિટી આ અને જે મટીરિયલ યુઝ થયું છે એના અલગ અલગ પ્રકારના સેમ્પલ લેવા અહીં પહોંચી છે, સેમ્પલ લઈ રહી છે અને ત્યારબાદ જે જાંચ રિપોર્ટ આવશે એ કઈ રીતે આમાં મટીરિયલનું ઇસ્તેમાલ થયું છે, સારું થયું છે, ખરાબ થયું છે, એના રિપોર્ટને આધારે આગળ કાર્યવાહી કરવામાં આવશે. તો અત્યારે આપ જોઈ શકો છો કે અહીં જે અધિકારીઓ કર્મચારીઓ છે તેઓ હાલ અહીં સેમ્પલની પ્રક્રિયા કરી રહ્યા છે. તો સુરતના તડકેશ્વર ગામની આ તસવીરો છે જ્યાં પાણીની ટંકી પડી ગઈ છે અને પાણીની ટંકી પડવાથી ગુજરાત સરકાર પર, સુરતના સિસ્ટમ પર સવાલ ઊભા થઈ રહ્યા છે કે પાણીની ટંકી શરૂ થાય પહેલા કેવી રીતે પડી ગઈ છે. હવે એને લઈને જાંચની વાતો કરવામાં આવી રહી છે, તપાસની વાતો કરવામાં આવી રહી છે. સાથે સાથે જાણવા મુજબ કે આ પ્રોજેક્ટ સાથે સંકળાયેલા 2 એન્જિનિયરોને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો 2 એન્જિનિયરને સસ્પેન્ડ કરવાથી આ ભ્રષ્ટાચાર મટી જવાનો નથી એ પણ સૌ કોઈ જાણે છે, પણ આમાં રિયાલિટી જ્યારે પણ કોઈ પણ પ્રકારના આવા પ્રોજેક્ટના કામ ચાલતા હોય તો એના જવાબદાર લોકો કોણ છે એના ઉપર વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. સસ્પેન્ડ કર્યા છે સારી વાત કહી શકાય, પણ મોટા માથાઓની અંદર કોણ કોણ છે, કોણ કોણ એની જવાબદારી ના અંદરમાં આવે છે, તો એ લોકોની સામે પણ ખાતાકીય કે પોલીસ વિભાગની કાર્યવાહી થવી જોઈએ. કે સવાલ એ જ થઈ રહ્યો છે કે આવા પ્રોજેક્ટ જ્યારે પડી જતા હોય છે ત્યારે ગુજરાત સરકારની ક્યાંક ને ક્યાંક બદનામી થાય છે, સિસ્ટમની બદનામી થાય છે. તો આ બદનામી ભવિષ્યમાં પણ ના થાય અને આવા પ્રોજેક્ટો ક્યારે પડી ન જાય એ ધ્યાન રાખવાની જવાબદારી પણ ગુજરાત સરકારની આવે છે. તો અત્યારે આપ જોઈ શકો છો કે સુરતના તડકેશ્વર ગામમાં જે 21 કરોડની પાણીની ટાંકી બનાવવામાં આવી હતી અને એ કયા કારણોસર પડી ગઈ છે એની સેમ્પલ પ્રક્રિયા લેવાની અહીંથી કામગીરી ચાલી રહી છે. તો Gujarat Tak ની ટીમ અહીં ગ્રાઉન્ડ રિપોર્ટ પર પહોંચી છે અને જે આપને તસવીરના માધ્યમથી જણાવી રહી છે કે કઈ રીતે તડકેશ્વર ગામમાં 21 કરોડની આ પાણી ટાંકી પડી ગઈ છે અને હવે સેમ્પલ લેવાની જે ફોર્મેલિટી છે એ પૂરી કરવામાં આવી રહી છે. અને આક્ષેપ થઈ રહ્યા છે કે પાણીની ટાંકી ભ્રષ્ટાચારની પાણીની ટાંકી છે તો જ આ ટાંકી પડી ગઈ હોય, બાકી આ પાણીની ટાંકી પડતે નહીં. તો આ તસવીરો સુરતના તડકેશ્વર ગામની છે. Gujarat Tak ની ટીમ હાલ અહીં પહોંચી છે. એ દ્રશ્યો આપને બતાવી રહી છે કે કઈ રીતે આ 21 કરોડના લાગતથી ખર્ચાથી આ પાણી ટાંકી બની હતી અને એ પાણી ટાંકી શરૂ થાય એ પહેલા ટેસ્ટિંગના સમયે જ પડી ગઈ છે. 36 ગામોને અહીંનો જે છે પાણી મળવાનું હતું, પણ હવે એમ લોકોને રાહ જોવી પડશે. પણ સવાલ એ જ છે કે આવો ભ્રષ્ટાચાર અટકાવવા માટે દોષી જે જવાબદાર જે અધિકારીઓ છે એની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, તો જ આવા ભ્રષ્ટાચાર અટકી શકે છે. બાકી આવી ભ્રષ્ટાચારની પાણીની ટાંકીઓ પડતી રહેશે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.